Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના પ્રગતિ મેદાન ખાતે પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી તથા ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ મંત્રી સ્વરૂપજી ઠાકોરના વરદ હસ્તે ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અઢારથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર આ મેળાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા આત્મનિર્ભર ભારત, મહિલા નેતૃત્વ વિકાસ અને સ્વદેશી સશક્તિકરણના વિઝનને સાકાર કરવા માટે કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે વિશિષ્ટ કામગીરી કરનાર સ્વસહાય જૂથોની મહિલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરી હતી. સાથે તેમણે મેળામાં ઊભા કરાયેલા વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ મહિલાઓ દ્વારા કરવામાં આવતી સર્જનાત્મક અને ઉદ્યોગ સાહસિક પ્રવૃત્તિઓનું નિરીક્ષણ કર્યું હતું. આ સશક્ત નારી મેળાનો કુલ સો સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં મહિલા ઉદ્યોગ સાહસિકો દ્વારા તૈયાર કરાયેલા સ્વદેશી ઉત્પાદનો, હસ્તકલા સામગ્રી, ખાદ્ય પ્રક્રિયા ઉત્પાદનો, મિલેટ આધારિત વસ્તુઓ, હાથવણાટ અને ખાદી એકમોના ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવશે. મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે મહિલાઓ આજે પાયાના સ્તરે પરિવર્તન લાવી રહી છે અને આવા મેળાઓ મહિલાના સશક્તિકરણ, સ્થાનિક ઉત્પાદન અને સ્વદેશી મૂલ્યોને પ્રોત્સાહન આપીને આર્થિક ભાગીદારીને વેગ આપશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ સહિત જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ, મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી નારી શક્તિને એક આત્મનિર્ભર બનવા માટે અને એક દેશને વિકસિત બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે. એ જ રીતે આપણો આ જે મેળો છે, જે સ્વદેશી મેળો, અને આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશી મેળાની અંદર આપણી જ અહીંની વસ્તુ બનતી આપણે એનો વેપાર કરીએ છીએ અને એને ઉજાગર કરીએ છીએ. કારણ કે આપણા દેશને મજબૂત બનાવવા માટે આપણે આપણી જ વસ્તુઓ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નારા સાથે આપણે કામ કરવું પડશે. આ દેશને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું છે મોદી સાહેબનું, એ સપનાને સાકાર કરવા માટે આપણે સૌ આ જીવંત રાખી અને આ જે આપણી અહીંની સ્વદેશી વસ્તુઓ છે એને આગળ વધારવા માટે મોદી સાહેબ દ્વારા પ્રેરણા દ્વારા આપણે સૌ આ ગુજરાતની અંદર આવા મેળાનું દરેક જગ્યાએ આપણે આયોજન કરતા હોઈએ છીએ. આ મેળા દ્વારા આપણે જાગૃત થઈ અને લોકો સુધી આપણી સ્વદેશી વસ્તુઓ પહોંચાડવા માટે આપણે કાર્યરત થઈએ.